jignesh mevaniએ ટ્વીટ કરી છે કે રાજકોટના પત્રકાર જગદીશ મહેતા સામે ખંડણીનો કેસ કરનાર રાજકોટ પોલીસના અધિકારીઓને સવાલ. થોડા સમય પૂર્વે રાજકોટની ગેંગવોર ફાયરિંગ ઘટનામાં આરોપીઓ પાસેથી લાખોનો તોડ કર્યા સાહેબો કયા હતા? સીએમઓ તપાસ કરાવે. આ કિસ્સામાં ગુસ્સી ગુસ્સી કોર્ટમાં પણ એક આરોપીનું નામ સામેલ સામેલ નથી, નહીં કરવાના પચાસ લાખ લીધા. જિગ્નેશભાઈ, મોટા આરોપ આપ લગાડી રહ્યા છો પોલીસ પર.
એટલે સૌરાષ્ટ્રમાં અને રાજકોટ શહેરમાં જે પ્રમાણેની એગ્રેસિવ બેટિંગ પત્રકાર જગદીશ મહેતાએ છેલ્લા દોઢેક વર્ષથી કરી છે અને ગુજરાતની આમ જનતામાં, ખાસ કરીને રાજકોટ સૌરાષ્ટ્ર વિસ્તારમાં એમના વીડિયો અને રીલ્સ જે પ્રમાણે વાયરલ થાય છે અને પ્રત્યેક દિવસે ગુજરાતીઓ જગદીશ મહેતાના વીડિયો જુએ છે. હર્ષ સંઘવી અને ભારતીય જનતા પાર્ટીને જે પ્રમાણે જગદીશભાઈ ધોવે છે એના કારણે બહુ જ લાંબા સમયથી રાજકોટના પત્રકાર મિત્રો અને રાજકોટવાસીઓના મુખેથી હું સતત સાંભળતો આવ્યો છું, ક્યાંક ને ક્યાંક જગદીશ મહેતાને ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ કેસમાં લપેટવા માંગે છે. રાજકોટ અગ્નિકાંડના પીડિતો માટે લાલજીભાઈ દેસાઈ અને પાલ આંબલિયા અને રાજકોટ કોંગ્રેસ સાથે હું એક ધારા અઠ્યાવીસ દિવસ લડ્યો ત્યારે પણ રાજકોટના કેટલાક સંનિષ્ઠ પત્રકાર મિત્રો અને જગદીશભાઈને નજીકથી જાણનારા એમના હિતેચ્છુ કહેતા હતા કે જગદીશભાઈ આટલું બધું બેફામ જે બોલે છે, સરકારની વિરુદ્ધમાં બોલે છે, એની કોઈક દિવસ એમને મોટી કિંમત ચૂકવવી પડશે. એટલે અગ્નિકાંડની લડત ચાલતી હતી એ દરમિયાન જ એમની નોકરી ખાઈ જવાની કોશિશ કરવામાં આવી. મારી શુદ્ધ જાણકારી પ્રમાણે અગાઉ તેઓ જ્યાં નોકરી કરતા હતા, જગદીશ મહેતા જ્યાં નોકરી કરતા હતા, એમના તંત્રીની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી અને જગદીશભાઈને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવા જ એ રાજકોટ પોલીસના મનમાં ગુજરાતની ભાજપ સરકારના ઇશારે ચાલતું જ હતું, એના પગલે કરવામાં આવેલી એફઆઈઆર છે.